વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખીને આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. ત્યારબાદ હવે તેમના જૂના સાથી એવા વરુણ પટેલના એક નિવેદનથી વિવાદ થયો છે. વરુણ પટેલે કહ્યું કે વિરમગામની પ્રજા આ નક્કામા છોકરાને માફ નહીં કરે. શું છે આ સમગ્ર વિવાદ, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. વિરમગામ ભાજપના આંતરિક વિવાદની વચ્ચે હાર્દિક પટેલે વિરમગામના ઉભરાતી ગટરો અને ઘરમાં આવતા ગંદા પાણીને લઈને મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો અને આ પત્રમાં નગરપાલિકા અને કોન્ટ્રાક્ટર સામે કામ ન કરતા હોવાના આરોપ લગાવ્યા હતા અને સાથે જરૂર પડશે તો તેમણે જનતા સાથે ઉપવાસ આંદોલન કરશે તેવી ચીમકી પણ આ પત્રમાં લખવામાં આવી હતી. વિરમગામના ધારાસભ્યએ લખેલા પત્ર બાદ તંત્ર એક્શન મોડમાં આવી ગયું હતું. શુક્રવારે હાર્દિક પટેલનો આ પત્ર વાયરલ થયો હતો અને શનિવારે વિરમગામમાં અધિકારીઓના ધામા જોવા મળ્યા હતા. શનિવારે હાર્દિક પટેલ સહિત સ્થાનિક તંત્ર સાથે અધિકારીઓનો બેઠકનો દોર ચાલ્યો હતો અને બેઠકના દોર બાદ બદલીનો દોર પણ જોવા મળ્યો હતો. વિરમગામ નગરપાલિકાના એકાઉન્ટન્ટ અને સેનિટરી ઇન્સ્પેક્ટરની તાત્કાલિક અસરથી બદલી કરવામાં આવી છે. તેવામાં આજે વિરમગામની પરિસ્થિતિને લઈને વરુણ પટેલ મેદાને આવ્યા છે અને તેમણે સોશિયલ મીડિયામાં એક વિડીયો મૂક્યો છે. સાથે જ આ વિડીયોની પોસ્ટમાં લખ્યું છે કે વિરમગામની ઐતિહાસિક પ્રથમવાર આવી દુર્દશાનું જનક કોણ? આ ગામના તમામ કોર્પોરેટર જ્યારે સામૂહિક ચીફ ઓફિસર વિરુદ્ધ સરકારમાં રજૂઆત કરી ત્યારે માનીતાઓની મલાઈ ચાલુ હતી, એટલે કોર્પોરેટર વિરુદ્ધ સરકારમાં જઈ ભ્રષ્ટાચારના ભાગીદારને બચાવનાર કોણ? માનીતાઓને મલાઈ મળે આ માટે થઈ નગરપાલિકાના કોર્પોરેટરને નગરપાલિકાના કામથી દૂર રાખનારા કોણ? અંદાજિત 45 કરોડ જેટલા રૂપિયા સરકારમાંથી આયા, 45 કરોડ ખર્ચ્યા પછી આ ઐતિહાસિક વિકાસનો જવાબદાર કોણ? વિરમગામની પ્રજાના ભાગના 45 કરોડ ખાઈ હજમ કરી જનાર કોણ? વિરમગામની પ્રજા આ નકામા છોકરાને માફ નહીં કરે. આ તો મલાઈ મળવામાં ડખા ચાલુ થયા અને બકરું ભરાણું એટલે સિંહને બદનામ કરવા નીકળ્યું છે. આ પોસ્ટમાં વરુણ પટેલે ભાજપના પ્રદેશ પ્રમુખ CR પાટીલને પણ ટેગ કર્યા છે.
જો વિરમગામમાં જ્યારે મુખ્યમંત્રી ઉપર આક્ષેપ ઢોળવામાં આવતા હોય, મુખ્યમંત્રી ઉપર આક્ષેપ લગાવવાનો પ્રયત્ન કરતો હોય, તો ગુજરાતના સન્માનીય મુખ્યમંત્રીએ અને ગુજરાતની સરકારે તો 45 કરોડ કરતા પણ વધારે, ઘણા વધારે રૂપિયા વિરમગામ નગરપાલિકાના વિકાસમાં ફાળવેલા છે. તો 45 કરોડ રૂપિયા ખર્ચ્યા પછી એ વિરમગામની આવી દુર્દશા કેમ?
જી.
મારો સીધો જ પ્રશ્ન છે. કાં તો 45 કરોડ રૂપિયા વપરાયા છે તો એ ગ્રાઉન્ડ ઉપર વપરાયા નથી. જે રોડ, રસ્તા, ગટર અને પાણી માટે આપેલા છે એ પૈસા વપરાયા નથી.
એ સાબિત થાય છે.
પરંતુ હાર્દિક પટેલ જે ધારાસભ્ય છે વિરમગામના, તેમણે પત્ર લખ્યો હતો મુખ્યમંત્રીને અને તેમણે નગરપાલિકા અને કોન્ટ્રાક્ટર સામે પણ આક્ષેપ કર્યા હતા.
નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓને ક્યાંય પણ વિકાસના કામમાં સહભાગી બનાવવામાં આવ્યા નથી. જો વિરમગામના કોર્પોરેટરોને વિકાસના કામમાં સહભાગી બનાવવામાં આવ્યા હોત તો વિરમગામની આ દુર્દશા ના હોત.
તમે પોસ્ટમાં એવું પણ લખ્યું છે કે વિરમગામની પ્રજા આ નકામા છોકરાને માફ નહીં કરે. આની અંદર કોઈ નામનો ઉલ્લેખ નથી. આ ઈશારો કોના તરફ છે?
અરે, જે પણ વિરમગામમાં જે નકામા છોકરા હોય કોઈને વિરમગામની પ્રજા માફ નહીં કરે. આવડી ગટર ને પીવાનું પાણી મિક્સ થઈને એ પાણી પીવામાં આવતું હોય તો ક્યાંથી પ્રજા તમને માફ કરે? આવા રોડ ઉપર ખાડા હોય, આટલી હદે ગંદકી હોય તો ક્યાંથી પ્રજા તમને માફ કરે? જે પણ જવાબદાર નકામા છોકરા હશે એને કોઈને જનતા માફ નહીં કરે.
વરુણભાઈ, તમે એ પોસ્ટમાં એવું પણ લખ્યું છે કે મલાઈ મળવાના ડખા ચાલુ થયા, બકરું ભરાણું એટલે સિંહને બદનામ કરે છે.
બધી પ્રજા ખૂબ સમજુ અને હોશિયાર છે, બધું સમજી જશે.
જી. ઉલ્લેખનીય છે કે વરુણ પટેલ અને હાર્દિક પટેલ એક સમયે પાટીદાર આંદોલન વખતે એક સાથે જોવા મળ્યા હતા અને સરકાર સામે પણ પડ્યા હતા. જોકે હવે હાર્દિક પટેલ ભાજપમાંથી ધારાસભ્ય છે અને વરુણ પટેલ પણ ભાજપમાં જોડાયેલા છે. બંને ભાજપ સાથે જોડાયેલા નેતાઓ છે. તેમ છતાં વરુણ પટેલે હાર્દિક પટેલનું નામ લીધા વગર તેમણે કહ્યું કે વિરમગામની પ્રજા આ નકામા છોકરાને માફ નહીં કરે. આ સ્ટોરીને લઈને આપનું શું મંતવ્ય છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમારો મત જણાવજો. વધુ સમાચાર જોવા માટે જોડાયેલા રહેજો Navajivan News સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.